ઇલેક્શન એટલે Gujarat First. મોટી ખબર એ કે આજથી ગુજરાતમાં ડોર ટુ ડોર પ્રચાર થશે. ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચાર પડઘમ શાંત થયા છે. રાજકીય પક્ષો હવે ડોર ટુ ડોર પ્રચાર કરશે. આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે. ત્રીજા તબક્કામાં અગિયાર રાજ્યની બાણું બેઠક પર મતદાન થશે, જેમાં ગુજરાતની પચીસ બેઠક પણ સમાવિષ્ટ છે. ત્રીજા તબક્કામાં એક હજાર ત્રણસો વીસથી વધુ ઉમેદવાર મેદાનમાં છે. હવે આવતીકાલે એકસો ત્રેવીસ મહિલા ઉમેદવારોનું ભાવિ પણ નક્કી થશે. તો આવતીકાલે લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે. ગુજરાત સહિત અગિયાર રાજ્યની ત્રાણું બેઠક પર મતદાન થશે, જેમાં એકસો વીસ મહિલા સહિત તેરસોથી વધુ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. ત્રીજા તબક્કામાં દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. અમિત શાહ જેઓ ગાંધીનગરના ઉમેદવાર છે, પરસોત્તમ રૂપાલા રાજકોટમાં, આ તમામ લોકોનું ભાવિ જે ઈવીએમમાં કેદ થશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, આવતીકાલે હવે ત્રીજા તબક્કાનું મતદાન છે અને ગુજરાત માટે તો મોટી વાત, કારણ કે ગુજરાતનું પૂરા આખા રાજ્યનું મતદાન આવતીકાલે યોજાશે, એટલે મોટા મોટા જે દિગ્ગજો છે તેમનું ભાવિ આવતીકાલે નક્કી થવાનું છે, ઈવીએમમાં કેદ થવાનું છે. તો શું લાગી રહ્યું છે અત્યારે આ લોકશાહીનો જે મોટો પર્વ છે તેને લઈને કયા પ્રકારની સ્થિતિ આપ જોઈ રહ્યા છો?
અમિતા, દેશમાં અગિયાર રાજ્યો અને એમાં ગુજરાતનો પણ સમાવેશ, અગિયાર રાજ્યોની કુલ ત્રાણું બેઠક ઉપર આવતીકાલે મતદાન થવાનું છે અને ત્રાણું બેઠકો ઉપર જે ઉમેદવારો ઊભા છે તેમનું ભાવિ સીલ થવાનું છે. ગઈકાલે પાંચ વાગે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. લાઉડ સ્પીકર સાથે જ બાઇક રેલી, સભા જે છે તે ત્રીજા તબક્કામાં આવતા જે રાજ્યો છે ત્યાં યોજાઈ નહીં શકે, જેમાં ગુજરાતમાં પણ હવે લાઉડ સ્પીકર વગાડવા ઉપર અને પ્રચાર કરવા ઉપર આચારસંહિતા લાગશે. એટલે કે હવે જે ઉમેદવારો છે ડોર ટુ ડોર પ્રચાર કરશે અને ડોર ટુ ડોર પ્રચારથી જ કહેવાય કે આજે આજની જે રાત હશે એ તમામ ઉમેદવારો અને તે જે તે પાર્ટીના કાર્યકર્તાઓ માટે કતલની રાત છે એ કહેવામાં આવશે. અને આ જ દિવસે જે પણ ઉમેદવારો છે તમામ મતદારોને આમ તો તેઓ બધી રીતે પહોંચવાનો પ્રયત્નો કર્યા છે, પરંતુ છેલ્લી ઘડીનો જે પ્રચાર ડોર ટુ ડોર એટલા માટે મહત્વનો છે કે છેલ્લી મિટિંગો કરવી, છેલ્લે જે બેઠકો કરવી અને બેઠકો કર્યા પછી જે મતદાન છે એ કઈ તરફ રૂખ મેળવે છે, સાથે જ મતદાનને કઈ રીતે ડાયવર્ટ કરી શકાય, મતદાનને કેવી રીતે પોતાના પક્ષમાં લાવી શકાય, એટલે કે આ છેલ્લા અડતાલીસ કલાક તમામ ઉમેદવારો માટે ખૂબ જ મહત્વના હોય છે. ત્યારે આવતીકાલે ગુજરાતમાં પણ આમ તો છવ્વીસ બેઠકો છે, પરંતુ સુરતની વાત જે છે, સુરતમાં ઉમેદવાર જે હતા ભાજપના બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે, એટલે કે આવતીકાલે ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન થવાનું છે અને સાથે પચીસ બેઠકો ઉપર તમામ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટીઓમાં અપક્ષથી ઉભેલા ઉમેદવારો છે તેમના ભાવિ ઈવીએમમાં સીલ થવાના છે. દિગ્ગજ નેતાઓ ખુદ વડાપ્રધાન પણ કાલે આવતીકાલે અમદાવાદમાં આવીને મતદાન કરશે, સાથે જ અમિતભાઈ શાહ છે તેઓ પણ અમદાવાદમાં મતદાન કરે છે.
ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે તેઓ પણ અમદાવાદમાં, સાથે આનંદીબેન છે તેઓ પણ અમદાવાદમાં આવીને મતદાન કરશે. એટલે દિગ્ગજો પણ અમદાવાદમાં આવશે અને તેઓ મતદાન કરવાના છે. તો કોંગ્રેસના પણ દિગ્ગજો જે છે તે કાલે મતદાન પોતાના વિસ્તારમાં, તો કેટલાક એવા ઉમેદવાર છે કે જે પોતાનો મત પોતાને નહીં આપી શકે. એટલે આ બધાની વચ્ચે હાલ પ્રચાર પડઘમ શાંત થયા છે. આવતીકાલે મતદાન યોજાશે અને ગુજરાતમાં આ વખતે કંઈક માહોલ ખૂબ અલગ દેખાઈ રહ્યો છે. રૂપાલાના નિવેદનથી વાત હોય કે પછી બનાસની બેન ગેનીબેન હોય, ઘણા બધા એવા મુદ્દાઓ છે ચર્ચામાં રહ્યા છે. સાબરકાંઠામાં ઉમેદવાર બદલવાની વાત હોય તો ગુજરાતમાં આ વખતે રાજકારણ ખૂબ ગરમાયેલું રહ્યું અને સાથે સાથે કાર્યકર્તાઓ અને ઉમેદવારોએ પણ પોતે એડી ચોટીનું જોર આ વખતે લગાવ્યું છે અને કોંગ્રેસ પણ આત્મવિશ્વાસ કરી રહી છે કે દસ જેટલી જે સીટો છે તેના ફાળે આવી શકે છે. પરંતુ આવતીકાલે મતદાન અને ત્યારબાદ ઈવીએમમાં ભાવિ સીલ થાય છે તેના ઉપર નક્કી થશે કે જનતાએ જનાદેશ કોને આપ્યો છે. અમિતા.
બિલકુલ ઉમંગ, અહીં જે આપે વાત કરી કે દિગ્ગજોના ભાવિ ઈવીએમમાં કેદ થવાના છે, આપણે માત્ર ગુજરાતની વાત નહીં કરીએ, મધ્યપ્રદેશની પણ વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણ છે કે જ્યોતિરાદિત્ય સિંધિયા છે, જે મોટા મોટા નામ છે કે જેઓ આખા દેશને ખબર છે, જેઓ આખા દેશમાં પ્રખ્યાત પણ છે, આવા લોકોનું પણ ભાવિ આવતીકાલે ઈવીએમમાં સીલ થશે. અત્યાર સુધી આત્મવિશ્વાસ તો ખૂબ વ્યક્ત કર્યો છે, પરંતુ આખરી જે પરિણામ છે એ તો જનતા જનાર્દનના માથે જ છે.
ચોક્કસથી અન્ય બીજા દસ રાજ્યો છે ગુજરાત સહિતના, એમાં મધ્યપ્રદેશ હોય, બીજા પણ રાજ્યો છે. સંવાદદાતા વિજય છે આપણી સાથે, તેની પાસેથી માહિતી લઈએ. વિજય, જે રીતે અન્ય બીજા જે રાજ્યો છે એમાં પણ જે દિગ્ગજ નેતાઓ અને સાથે એમણે પણ વાત કરી છે કે પોતે આ વખતે બળી ચડીને આવી રહ્યા છે અને સાથે આત્મવિશ્વાસ પણ વ્યક્ત થયો છે. જ્યોતિરાદિત્ય સિંધિયાની વાત હોય કે મધ્યપ્રદેશના અન્ય નેતાઓની વાત હોય, શું લાગે છે?
બિલકુલ, મહારાષ્ટ્રની પણ મોટી જે હાઈ પ્રોફાઇલ ગણાતી સીટો પૈકીની એક છે બારામતી, એ પણ આજ ત્રીજા તબક્કાની અંદર છે. ઉપરાંત મધ્યપ્રદેશની જે નવ બેઠક પર મતદાન થવાનું છે તે નવ બેઠકોમાં સૌથી મોટા નામ છે જે દિગ્ગજો ગણવામાં આવે છે તે પૈકીના એક પૂર્વ મુખ્યમંત્રી જે વિદિશાથી લડી રહ્યા છે શિવરાજસિંહ ચૌહાણ છે, તો ગુનાથી કેન્દ્રીય મંત્રી છે જ્યોતિરાદિત્ય સિંધિયા પણ લડી રહ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર કર્ણાટકની પણ જે ચૌદ બેઠકો છે તે પૈકીની તમામ ચૌદ બેઠકો પર દિગ્ગજો પોતાના નસીબો અજમાવી રહ્યા છે. એટલે ઘણા બધા દિગ્ગજો છે કે જેમાં ગુજરાતના જે પચીસને બેઠક પરના દિગ્ગજોની વાત કરીએ, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહથી લઈને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા હોય કે પછી મનસુખ માંડવિયા હોય, દેવુસિંહ ચૌહાણ હોય, આ બધા જે નેતાઓ છે જે ચૂંટણી લડી રહ્યા છે તેમનું ભાવિ છે તે આવતીકાલે સાંજે ઈવીએમમાં કેદ થશે, જે ચાર જૂને પરિણામ સ્વરૂપે બહાર આવશે ત્યારે ખબર પડશે કે જનતાએ તેમને કયા પ્રકારનો જનાદેશ આપ્યો છે, પોતાના પ્રતિનિધિ તરીકે કોની નિમણૂક કરી છે, કોને મત પોતાનો મત આપ્યો છે, તે ચાર જૂને ઉમંગ સ્પષ્ટ થશે. પરંતુ આજે અગિયાર રાજ્યો છે તે પૈકીની આજે ત્રાણું બેઠકો છે તેમાં એક સુરત બિનહરીફ થયેલી બેઠક છે જે ભારતીય જનતા પાર્ટી માટે ઐતિહાસિક રીતે પ્રથમ વખત છે લોકસભામાં કોઈ સાંસદ બિનહરીફ ચૂંટાયો હોય તે પ્રકારનું આ ગુજરાતમાંથી પ્રથમ પરિણામ છે જે સ્પષ્ટ રીતે ભાજપને મળી ચૂકેલું છે. પરંતુ હવે જે પચીસ બેઠકો છે તે તેના પર કયા પ્રકારની પ્રચાર પ્રસાર આપણે થયો એ પણ જોયો છે, કારણ કે ઘણા બધા શબ્દો આ ચૂંટણી દરમિયાન આપણને જોવા મળ્યા છે કે જેની અંદર સતત ચર્ચા રહ્યા છે.
સામાન્ય રીતે ચૂંટણી પ્રચારમાં નેતાઓ પાસેથી જનતા અપેક્ષા રાખતી હોય છે કે તેમના કોઈ મુદ્દા ઉઠાવે, મોંઘવારી સહિતના જે જે વિપક્ષનો એક ભાગ હોય છે કે ઉઠાવતું રહે છે, પરંતુ આવા મુદ્દાઓ છે જન જનતાને સ્પર્શતા મુદ્દાઓને બદલે ઘણા બધા એવા મુદ્દાઓ કે એવા શબ્દો નીકળીને આવ્યા કે જેની કોઈ જનતાએ અપેક્ષા પણ ન કરી હોય, તો એવા શબ્દો છે જે સતત ગુજરાતની રાજનીતિમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ગુંજતા રહ્યા, જો કે એ હવે શાંત પડી ગયા છે અને અસલ રાજનીતિ જે ડોર ટુ ડોરની કતલની રાત છે, આજે સોમવારની રાત એ કતલની રાત બની રહેશે અને આવતીકાલથી જ્યારે ઈવીએમની અંદર છે મતદારો જ્યારે મત મત આપવા માટે લાઇનમાં લાગશે ત્યારબાદ પોતાનો જે નિર્ણય છે તે ઈવીએમની અંદર જઈને સ્પષ્ટ કરશે. ત્યારે ઉમંગ આવા જે ઘણા દિગ્ગજો છે તે આ ચૂંટણી મેદાનમાં છે, તેમનું ભાવિ છે આવતીકાલે સાંજે સ્પષ્ટ રીતે કેદ થઈ જશે, જે ચાર જૂને આપણને દેવા જોવા મળશે.
ચાર જૂનની આપણે રાહ જોવાની છે, પરંતુ આવતીકાલે મતદાન કરવાનો છે. કોઈ પણ વ્યક્તિ ઘરે ન રહે. સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન કરવાનું છે. Gujarat First પણ લોકોને અપીલ કરી રહ્યું છે કે લોકશાહીનો મહાન પર્વ છે, એમાં ભાગીદાર થવું એ આપણી જવાબદારી છે. આપણે આપણો પ્રતિનિધિ ચૂંટવાનો છે, ત્યારે તમામ લોકો મતદાન કરે તેવી પણ અપીલ Gujarat First કરી રહ્યું છે અને આવતીકાલે મતદાન ચોક્કસથી કરો તેવી પણ અપીલ કરવામાં આવી છે. એટલે હવે આવતીકાલે મતદાન ઈવીએમમાં ભાવિ સીલ અને ચાર જૂને મતપેટીઓ જ્યારે ખુલશે તેમાંથી નક્કી થશે કે જનતાએ પોતાનો પ્રતિનિધિ કોને ચૂંટ્યો છે. જી.
જી, આભાર ઉમંગ જાણકારી આપવા માટે. તો લોકશાહીનો આ સૌથી મોટો પર્વ છે અને આ મોટા પર્વમાં સૌ કોઈને અપીલ છે કે મતદાન કરે અને પોતાનો જનપ્રતિનિધિ ચૂંટીને સંસદમાં મોકલે.